ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના સંયુક્ત ઉપક્રમે ડાયાબિટીસ નિવારણ યોગ શિબિરનું આખરે રંગે ચંગે સમાપન કરવામાં આવ્યું હતું. સમાપનમાં અનેક અધિકારીઓ ઉપસ્થિત હતા. તેમના હસ્તે શિબિરાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. કચ્છ જિલ્લાના ભુજ નગર મધ્યે બિલેશ્વર મહાદેવના મંદિરના હોલમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તથા આરોગ્ય અને કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્યના સંયુક્ત ઉપક્રમે યોગ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી ડાયાબિટીસ નિવારણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સમાપન કરવામાં આવ્યું હતું. ભુજ નગરના નાગરિકોએ ડાયાબિટીસ નિવારણ માટે પોતાની વ્યક્તિગત ઉપસ્થિતિ આપી કાર્યક્રમને ખૂબ જ હકારાત્મક અસર પૂરી પાડી હતી. શિબિરમાં ખાસ કરીને સમાપન વેળાએ જ સવારના છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે માત્ર એન્ડો એન્ડોક્રોલોજિસ્ટ ડૉક્ટર કુણાલ ઠક્કર અને જિલ્લા રમતગમત વિકાસ અધિકારી જ્યોતિબેન ઠાકુર ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે બોર્ડના ચેરમેન શિશપાલજી રાજપૂત અને સ્ટેટ કોઓર્ડિનેટર અનિલ ત્રિવેદી સાહેબની પ્રેરણાથી અને ઝોન કોઓર્ડિનેટર વિજય શેઠ, પશ્ચિમ કચ્છ જિલ્લા કોઓર્ડિનેટર સંતરામજી આચાર્યના માર્ગદર્શન હેઠળ આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં યોગ કોચ વર્ષનાબેન પટેલ, જ્યોત્સનાબેન ગોરી, તેજલબેન ત્રિપાઠી, માધવીબેન માલવિયા, હિતેશભાઈ કપૂર, યોગ ટ્રેનર ગોવિંદભાઈ ભાનુશાલી, નરેન્દ્રભાઈ વાઘેલા, જતીનભાઈ ઠક્કર, ભરતભાઈ સોની તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે જાનકીબેન જોશી, દીપિકાબેન પંડ્યા તેમજ નવનિયુક્ત યોગ ટ્રેનર જેસિકા વેકરિયા, કિંજલ પરમાર, રશ્મિ મોરી, અન્ય લોકો પણ ખાસ ઉપસ્થિત રહીને સહયોગ આપ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવો ડૉક્ટર કુણાલ ઠક્કર અને રમતગમત અધિકારી જ્યોતિ ઠાકુરનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમના હસ્તે સર્ટિફિકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ કરીને ડાયાબિટીસ ટેસ્ટિંગ કરવા માટેના આયુષ્યમાન આરોગ્ય મંદિર કુકમાના ડૉક્ટર અશ્વિની ચાવડા પોતાની સેવા આપી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ઉકાળો અને અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા યોગ ટ્રેનર ગોવિંદભાઈ ભાનુશાલી માધાપરવાળાએ માહિતી આપતા જણાવ્યું હતું. યોગ ટ્રેનર રીના ગોરે પણ સેવા આપી હતી.